આજે આપણે સાંભળીએ એક એવી દેવીની સાચી કહાની, જેને ભગવાન શિવે પૃથ્વી પર મોકલી ભક્તોની રક્ષા કરી. આ છે ખોડિયાર માતાની હકીકત વાર્તા. માતાનો જન્મ. ઘણા વર્ષો પહેલા રોયણ ગામમાં ધર્મદેવ અને મૈણાબાઈ રહેતા. સંતાન ન હોવાથી બંને ખૂબ દુઃખી હતા, પણ તેમની ભક્તિ અડગ હતી. તેઓ રોજ ભગવાન શિવની પૂજા કરતા. એક રાત્રે ભગવાન શિવે દર્શન આપ્યા. એને કહ્યું, હું તારા ઘરમાં સંતાનો મોકલીશ, એમાંથી ખોડિયાર મારી શક્તિ હશે. અને પછી ધર્મદેવના ઘરમાં સાત દીકરીઓ અને એક પુત્ર જન્મે છે. સમય સાથે ખોડિયારમાં મોટા થવા લાગ્યા. એક દિવસ લોકોમાં આશ્ચર્ય ફેલાયું. તેમણે ખોડિયાર માતાને માછલીને પીઠે બેઠેલી જોઈ લોકો કહ્યું, આ છે દેવીઓમાં દેવી ભગવાન શિવની શક્તિ. એક દુષ્ટ મનુષ્યએ રાજા પાસે ખોટી વાત કરી, ધર્મદેવ બ્રાહ્મણ હોવા છતાં માછલી ખાય છે. રાજા ગુસ્સે થયા, પણ ખોડિયારમાં ત્વરિત પહોંચી માછલી પર ચઢીને સીધી રાજમહેલમાં પ્રવેશી. તેમણે સત્ય ખુલાસો કર્યો, પિતાની ઇજ્જત બચાવી અને દુષ્ટને શાપ આપ્યો. ત્યાંથી ખોડિયાર માતા દેવી બની, લોકોના દુઃખ દૂર કરતા રહી. અજેય વિશ્વાસ ધરાવતા ભક્તોએ તેમના મંદિર બાંધ્યા. આજે પણ ખોડલધામ, મૂળી અને અનેક સ્થળે લોકો કહે છે, જય ખોડિયાર માતા.